નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ શિનોર તાલુકાના સાધલી ગામે સુપ્રસિદ્ધ હજરત શાહ બાવાની દરગાહ આવેલી છે જ્યાં સાધલી તેમજ આજુબાજુના ગામોના હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો આસ્થા ધરાવે છે તેમજ રાખી પોતાની મનોકામના પૂરી કરે છે આજ રોજ હજરત ગઈબનશાહ બાવાની દરગાહ ખાતે સંદલ તેમજ ઉર્સની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી રાજસ્થાનના અજમેરમાં આવેલ સુપ્રસિદ્ધ હજરત ખ્વાજા ગરીબ નવાજની દરગાહ ખાતે ઉર્સની ઉજવણી કરવામાં આવી રહી છે તે જ દિવસે સાદલી ખાતે આવેલ હજરત ગઈબનશાહ બાવાની દરગાહ ખાતે દર વર્ષની જેમ ભારે હર્ષોલ્લાસ આનબાન શાન ની સંદલ તેમજ ઉર્સ ઉજવણી કરવામાં આવી હતી

के शहनशाह हजरत बेबन शाह रहमत ला संदल भी है गोया ये प्रतीक होता है कि साडली की सरज़मीन पर गरीबों की छठी मनाई गई और अल्हम्दुलिल्लाह आसपास इलाके के लोग कसीब तादाद में आए नियास का लंगर का एहतमाम किया गया सारे लोग आ रहे हैं खा रहे हैं और गरीब नमाज के गिन गा रहे हैं और जिन जिन इंतजाम કરોગ્રામ બનાયા અલ્લા રબુત ઉંે દિન દૂની રાત ચૌકની તરક્યાત ફરમા